ડીસીપી સાહેબ આપને સૂચનો કરશે અને ત્યારબાદ પ્રશ્નોત્તરી પણ થશે.
બાંધેલી નથી અને છતાં પણ 15 15, 20 20 માણસોના ટોળા ત્યાં ઉપરથી જોઈ રહ્યા છે. રામનવમીનું જે આયોજન કરવામાં આવ્યું છે, એ લોકોએ ડિસ્પ્લે મૂકી છે, તો ડિસ્પ્લેમાં તમને લાઈવ આપણી પાસે 100 નંબર ડાયલ કરવાનો પણ એક ઓપ્શન છે. થાણા અધિકારી નંબર પણ આપણી પાસે હોય છે અને પણ કરવામાં આવ્યું હતું. ત્યારે જે મેં કીધું હતું કે આપ સૌ સમાજના, જે તે સમાજના, જે તે સોસાયટીના આગેવાન તરીકે શાંતિ સમિતિની મિટિંગમાં આવો છો અને આપ લોકોના સહકારથી અને મદદથી આ ભૂતકાળના તમામ તહેવારો શાંતિપૂર્ણ રીતે પૂરા થયા છે. રામનવમીની વાત કરીએ તો રામનવમીનો જે રૂટ છે, જે પણ શોભાયાત્રાઓ નીકળવાની છે, તે તમામ આયોજકો સાથે અમારી મિટિંગ થઈ ગઈ છે. હવે આપ લોકોને જે કોઈ પણ પાલખી યાત્રા, કોઈ પણ ભંડારો, યજ્ઞ કે એવી કોઈ વસ્તુ હોય છે, કોઈ પણ ધર્મની હોય, ગમે તે સમાજની હોય, તો મેઇન ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે
ડીસીપી સાહેબ આપને સૂચનો કરશે અને ત્યારબાદ પ્રશ્નોત્તરી પણ થશે. થાણા અધિકારીઓ મોકલી. PI, PI.
એની પાસે જે ગીતો વગાડવાનો હોય, તમારી પાસે એક જ છે.
અમારે એક છે.
માંજલપુરથી કોણ છે? ઓકે. આ સોંગ વગાડવાના છે. કરી દેશે. કોઈ પણ બીજા સમાજની કે ધર્મની લાગણી દુભાય એવા સોંગ કે એવું ના વગાડતા. ના બને તો આપની પાસે અનેક આઈડિયા અને ઇન્સ્ટ્રુમેન્ટ અને ડીજે કે એવું કંઈ તમે લાવવાના હોય કે કંઈ પણ એવું મ્યુઝિકની કંઈ પણ આઈટમ તમે યુઝ કરવાના.
સમય શું હશે?
સાંજે 7થી 9-10 મહાઆરતીની રામધૂન અને ના, અંદર જ છે, વિજયવાડી કૃષ્ણ.
રોડ ઉપર તો નથી ને?
ના, 50 માણસોનું રામધૂન મહાઆરતી બેઠું આયોજન.
ભંડારો પણ છે?
ના, બેઠું આયોજન રામનવમી એ 6 તારીખે છે. 5 તારીખે વિજયવાડી કૃષ્ણ.
આ સોંગ વગાડવાના છે. કરી દેશે. કોઈ પણ બીજા સમાજની તમને લાગુ હોય એવા સોંગ ના. 6 એપ્રિલ 2025ના રોજ રામનવમીનો તહેવાર છે. તે રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને આજે જેટલી પણ શોભાયાત્રાઓ તે તે દિવસે નીકળવાની છે, તે શોભાયાત્રાના આયોજકો સાથે, જે ભંડારા કરવાના છે, જે પાલખી યાત્રા કરવાના છે તેમની સાથે, તેમના આયોજકો સાથે એક મિટિંગ રાખવામાં આવી અને તેમને યોગ્ય તકેદારીના પગલાઓ સૂચવવામાં આવ્યા અને જરૂરી ચર્ચા તેમની સાથે કરવામાં આવી. ત્યારબાદ એક મિટિંગ શાંતિ સમિતિની પણ રાખવામાં આવી હતી, જેમાં ઝોન 3 વિસ્તારના પાણીગેટવાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર પાંચે પોલીસ સ્ટેશન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યોને બોલાવવામાં આવ્યા અને તાજેતરમાં જે રમઝાન મહિનો પૂરો થયો છે, હવે રામનવમીનો તહેવાર આવી રહ્યો છે, તો તે અનુસંધાને વિસ્તારમાં, સમાજમાં શાંતિ જળવાઈ રહે, સલામતી જળવાઈ રહે, લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જોખમાય નહીં, તે અનુસંધાને તેમની સાથે યોગ્ય મુદ્દાઓ અંગે ચર્ચા કરવામાં આવી.
કયા પ્રકારનો બંદોબસ્ત આપવામાં આવ્યો?
જે દર વખતે બંદોબસ્ત આપવામાં આવે છે તેને એક વાર અમે રિવ્યૂ કરવાના છીએ અને તે અનુસંધાને તાજેતરમાં જે પરિસ્થિતિ છે તેને જોતાં યોગ્ય રીતે બંદોબસ્ત ફાળવવામાં આવશે. તમામ પોલીસ જવાનો લાઠી, હેલ્મેટ અને વિસલ સાથે યોગ્ય રીતે વેલ ટર્નઆઉટ સાથે ત્યાં બંદોબસ્તમાં હાજરી આપશે તથા બોડી વોર્ન કેમેરા, ડ્રોન અને વિડીયોગ્રાફરનો પણ આ બંદોબસ્તમાં અમે ઉપયોગ કરવાના છીએ.